ફોટોગ્રાફર એસોસિએશન ગાંધીનગર દ્વારા ફોટોગ્રાફી વર્કશોપ, લાઈવ મોડેલનું શૂટ કરીને કલર ગ્રેડિંગ પર ખૂબ સુંદર તાલીમ અપાઈ. ફુડાસણ ખાતે આવેલા સેરેન ગાર્ડન રેસ્ટોરન્ટ એન્ડ બેન્ક્વેટમાં નિકોન કંપની દ્વારા ફોટોગ્રાફર અને વિડીયોગ્રાફરને તેમના વ્યવસાયમાં ટેકનોલોજી સાથે કેવી રીતે અપડેટ થવું અને કેવી રીતે એડિટિંગ કરવું તે માટે ફોટોગ્રાફી અને સિનેમેટોગ્રાફી વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત રાજ્યના નિકોનના ડિસ્ટ્રીબ્યુટર અને શાહ ફોટો કંપની અમદાવાદના સુરેન્દ્ર શાહ, નિકોન વેસ્ટ ઝોનના એરિયા મેનેજર રવિ શાહ, પિક્સલ ફોટો ગુડ્સના ચિંતન પંચાલ તેમજ દિલી બારોટ દ્વારા અદ્યતન ફોટોગ્રાફીનું માર્ગદર્શન અને સુંદર ફોટોગ્રાફી કમ્પોઝિશન, સોશિયલ મીડિયા માર્ગદર્શન અને ફોટોગ્રાફી લાઇટિંગ પર સુંદર તાલીમ આપી હતી. સાથે સાથે નિકોનના ટેકનિકલ ફેકલ્ટી ચેતન પહલ દ્વારા નિકોન કેમેરામાં સારી સિનેમેટોગ્રાફી કેવી રીતે કરી શકાય અને લાઈવ મોડેલનું શૂટ કરીને કલર ગ્રેડિંગ પર ખૂબ સુંદર તાલીમ આપવામાં આવી હતી. વર્કશોપમાં ગાંધીનગર ચંદ્ર ફોટો સ્ટુડિયોના શર્માજી અને શ્રીનાથજી, લાઈવ અમદાવાદના જયંતિભાઈ પટેલે ખૂબ જ સુંદર સહયોગ પૂરો પાડ્યો હતો. અહેવાલ દીપક વ્યાસ, Lokarpan.